જય જોહાર મોરો આડપ ની પવન ભૂમિ ઉપર આપ બધા જ જરે ખૂબ લાગણીથી ખૂબ પ્રેમ થી જે આવકાર આપી રહ્યા છો જે સ્વાગત કરી રહ્યા છો તે બદલ તહે દિલ થી ખૂબ આભાર સ્ટેજ ઉપર બિરાજમાન દેડિયાપાડા ના ધારાસભ્ય શ્રી આદરણીય ચેતરભાઈ વસાવા તેમજ મારા પરમિત્ર એવા સૌરાષ્ટ્રમાંથી આવતા અમારા બ્રિજરાજભાઈ સોલંકી અહીંયા ઉપસ્થિત તમામ જે અમારી આમ આદમી પાર્ટીની ટીમ છે મોરવા હડપ અને સંતરામપુરથી છોટા ઉદયપુરથી જે પણ આગેવાનો તમારા પાસે આવ્યા છે એ સંદેશ લઈને તમારી પાસે આવેલા છે અને એ સંદેશ આજે આ મોરવા હડપની ભૂમિ ઉપરથી ગામે ગામ અને છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એ પ્રયત્ન આપણે બધાએ કરવાનો છે કેમ કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આપણો હક અધિકાર અને ન્યાય માટે જ્યારે જ્યારે પણ આપણે બહાર નીકળીએ છીએ ત્યારે આ પોલીસ અને સરકાર એક એક ને એક આપણો અવાજ દબાવવાનો જે પ્રયત્ન કરે છે તેની સામે અને આ આઝાદ ભારતમાં આઝાદીની બીજી લડાઈ એટલે કે ગુજરાત જોડો યાત્રા જેમાં આજથી 250 વર્ષ પહેલા જે અંગ્રેજો આવ્યા હતા એ અંગ્રેજો એક નીતિ રીતિ લઈને આવ્યા હતા ભાગલા પાડોને રાજ કરો આ અંગ્રેજોની સીધી લીટીના વરસદાર એવા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો એક નવી રીતિ નીતિ લઈને આવ્યા છે અને એ છે ભરમાવો ભડકાવો અને ભડકાવોની રાજનીતિ ભય ભૂખ અને ભ્રષ્ટાચારની રાજનીતિ આ ભારતીય જનતા પાર્ટી આ ભારતીય કનતા પાર્ટી ને હવે આપણે મોરે મોરો જવાબ આપી દેવાનો થાય છે આપી દેવો છે ને એટલે આજની આ જે સભા છે એ મોરવા હડપની આ સંકલ્પ સભા છે આજે આપણે બધાય સંકલ્પ લઈને જવાનો છે કે જે ભાઈ ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે એની સામે હવે આવી ગયો છે જયારે વિધાનસભામાં પણ આપણે જોયું યુવાનો ની વાત કરીએ ગુજરાત પણ ગુજરાતના યુવાનોની વાત કરીએ ત્યારે દરેક વખતે અહીંના વર્તમાન ધારાસભ્ય કે પૂર્વ ધારાસભ્ય એ તરત જ મુદ્દા ભટકાવાનું કામ કરે છે

જે વાત કરે છે છે અને એ અત્યારે ગલીએ ગલીએ થઈ ગયો આ સંતરામપુર હોય મોરવા હડફ હોય છોટાઉદેપુર હોય કે આજુબાજુમાં જોવા જાવ તો બધી જ આ દારૂ નું દૂષણ આવી ગયું છે અને સાહેબ એવી વાત કરે છે કે કોઈ ચબર ને છોડવામાં નહીં આવે

આજે અમે મોરવા હડપ ઉપર ના પુલ ઉપર પસાર થઈ રહ્યા હતા ત્યારે એ પુલ ની હાટડી ચાલતી હાટડીઓ ચાલે છે આજ ના મોરવા હડપ ના ધારાસભ્ય છે એ સુધાર બેન પણ કહેવા માંગીયે છીએ કે તમારામાં તેવળ હોય અને તમારા ગૃહ મંત્રી માં તેવડ હોય આ દારૂની હાટડીઓ બંધ કરી બતાવે અને જે યુવાનો યુવાનો છે ફરિયાદ કરવા માટે હતા કે સાહેબ અત્યારે પોલીસ ની ભરતી જાહેર થઈ પણ આ પોલીસ ની ભરતી માં અમારે રોડ ઉપર દોડવું પડે છે અમારી પાસે કોઈ સરકારી ગ્રાઉન્ડ નથી તો આ ગ્રાઉન્ડ ની મંજૂરી મળે એટલે જે ફાંકા ફોદતારી કરે છે એ ફાંકા ના વર્તમાન ધારાસભ્ય મોરો આડપને કહેવા માંગીએ છીએ કે તમારી ફાંકા ફોદતારી બંધ કરો અને આ ગુજરાતના આ મોરો આડપના જે યુવાનો છે એ ભણી ગણીને શિક્ષિત બનીને આગળ વધવા માંગે છે તો એના માટેની જે સવલતો છે એ સવલતો પૂરી કરવામાં આવે બાકી અમે જોયો છે આ સંક્રોડાથી અહીંયા આ રોડ ત્રણ ત્રણ વખત ગ્રાન્ડ પાસ થાય છે ત્રણ ત્રણ વખત અત્યાર સુધીમાં આ રોડમાં જોવા જાય તો લગભગ જ્યાં સુધી મને યાદ છે ત્યાં સુધી નવસો કરોડ રૂપિયા ની પાસ થઈ નવસો કરોડ ત્રણ વખત ગ્રાન્ટ પાસ થઈ પણ હજી સુધી એ લીપા જ કરવામાં આવે છે હાચું ખોટું અને પાછા કે અમારે એક્સપ્રેસ હાઈવે બનાવો છે પણ સાહેબ તમારા રોડ ના તમે ખાડા નથી પૂરી શકતા અને એક્સપ્રેસ હાઈટેક જે રસ્તાની વાત કરો છો એ વાત તમે કરવાનું બંધ કરો પેલા જે વાસ્તવિક પરિસ્થિતિ છે એ વાસ્તવિક તો સામનો કરો આ યુવાન અત્યારે મળવા આવ્યા આ શિક્ષક મિત્રો છે જે ભવિષ્યમાં લાગવા માંગે છે ચિત્રકામ માં આ ભવિષ્યમાં લાગવા માંગે છે વ્યાયામ માં બે હાજર બાર થી આ ગુજરાત ની ભારતીય જનતા પાર્ટી એ યોગ દિવસ બહુ મોટા પાયે ઊજવે પણ આ જે વ્યાયામ શિક્ષકો બનવા માંગે છે એ વ્યાયામ શિક્ષકોની 2012 થી ભરતી નથી કરી ક્યારે બોલશે ભાઈ મુરવાડપ ના સુતરબેન કે ક્યારે બોલશો કે આ છોકરાઓની ભરતી ક્યારે થશે એટલે આйна જે પ્રાયણ પ્રશ્નો છે આ વિસ્તારના જે કોબાંડો છે આ વિસ્તારના જે ભ્રષ્ટાચારો છે જેમાં મનરેગા નું કોબાંડો હોય જેમાં નલસે જલ નું કોબાંડ હોય અને મનરેગો માં તો મને હમણાં જાણવા મળ્યું ત્રીસ ત્રીસ ટકા નું હાલે છે હાલે છે ને કટકી ત્રીસ ત્રીસ ટકા ની કે છે કે ત્રીસ ટકા ઉપર સુધી પહોંચાડવો પડે તો મનરેગા નું કામ નીકળે બાકી નીકળે નહીં એટલે આ ભય ભૂખ અને ભ્રષ્ટાચાર છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે ગુજરાત નો યુવાન ભણી ગણી આગળ વધવા માંગે છે આ કાકી વર્ધી પહેરવા માંગે છે પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી એ પેપર લીકેજ કરે છે અને પેપર લીક કરવાને કારણે આઈનો જે યુવાન છે એ યુવાન ભણી ને પણ નોકરી સુધી પહોંચી શકતો નથી અત્યાર સુધીમાં ગુજરાતમાં છેલ્લા 10 વર્ષમાં તેર પુલ ફૂટ્યા અને 34 પેપર ફૂટ્યા કારણ કે આપણે બધાએ વગર વિચાર 162 પેજ ફૂટ્યા એટલે હવે કઈક માજા મેળો તો સાચી વાત છે કેમ કે છેલ્લા ઘણા સમય થી જોઈએ કોઈ પણ બોલે આજે ગુજરાત નો યુવાન ગાંધીનગર માં જઈને બોલવાનો પ્રયત્ન કરે અધિકાર ની વાત કરે આદિવાસી સમાજ કરે તો અને જયારે બુટલેકર વાત કરે ત્યારે એનું સન્માન કરવામાં આવે છે જાહેર સ્ટેજ ઉપર થી આજ ભૂમિ ઉપર થી બુટલેકરો નું સન્માન કર્યું છે આજ જગ્યા એ ભારતીય જનતા પાર્ટી એ બળાત્કારીઓ નું સન્માન કર્યું છે ખનીજ માફિયા છે ખનીજ માફિયા ના સન્માન કરે છે આ માફિયા રાજ મહત્વ આપતી આ સરકાર છે આ ગુજરાત અંદર છેલ્લા

અહીંયા નર્મદ યુનિવર્સિટી હોય તો નર્મદ યુનિવર્સિટી ના બીકોમ બીબીસી ના પેપર અહીંયા મહારાજા સૈજીરાવ ગાયકવાડ યુનિવર્સિટી જે એમએસ યુનિવર્સિટી એ એમએસ યુનિવર્સિટીના છ 6 પેપર એચએનજીયુ ના 5 પેપર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સાત પેપર એમ કરીને 34 34 પેપર ફોડવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે અને ઓળખવાનો સમય આવી ગયો છે હવે છાવરે છે અને વાત કરે છે આદિવાસી સમાજ ના વિકાસ ની મોરવાડપ ના વિકાસ ની પણ આપણે જોઈએ છીએ આપણે જાણીએ છીએ આપડે સંતરેપુર ની ભૂમિ ઉપર છોટાઉદેપુર ની ભૂમિ ઉપર બધું જોઈને આવ્યા છીએ અને જોતા આવીએ છીએ કે જે લોકો વિકાસ ની વાત કરે છે પણ અહીંયા વિકાસ એ જોડીઓ માં જોડી પર વિકાસ છે અહીંયા આપણા બેનો માતાઓ ને પ્રસૂતિ વેદના જ્યારે ઉપડે ને ત્યારે એને સારા રોડ પણ ઉપલબ્ધ નથી એ વાત આ તમને લોકો ખ્યાલ હોવી જોઈએ આવનારી જિલ્લા પંચાયત આવનારી તાલુકા પંચાયત આવનારી નગરપાલિકા એ બધામાં હવે જવાબ દેવાનો સમય આવી ગયો છે અને યાદ રાખજો

અમને પણ સાબરમતી જેલમાં નહીં ખાતા અમને પણ ભાવનગર ની જેલમાં નહીં ખાતા હું પણ થોડા સમય પેલા જ એસી દિવસ ની જેલ કાપીને આવ્યો છું આદરણીય ચેતરભાઈ વસાવા પણ જેલ કાપીને આવ્યા છે રાજુભાઈ કરોપડા અત્યારે જેલ કાપી રહ્યા છે પ્રવીણભાઈ રામ અત્યારે જેલ કાપી રહ્યા છે આ બધા લોકો જેલ કાપી રહ્યા છે એ ક્રાંતિકારી યોદ્ધાઓ છે કે જે હંમેશા ધમખમ થી એ અન્યાય અત્યાચાર સામે જુલમ સામે એ અવાજ ઉઠાવે છે એટલે એ યાદ રાખજો આ માધ્યમથી પણ કહીએ છીએ ભારતીય જનતા આદરણીય ચેતરભાઈ વસાવા છેતરભાઈ વસાવા એટલે બાકર બચ્ચા લાખ લાખે બેચારા પણ બચ્ચો એક અને એકે હજારા એકે હજારા જેવો છે

અમારી અધ્યક્ષતામાં આ કામ થયું જે શિષ્યવૃત્તિ હતી જેને આપણે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કહીએ કે આપણો સમાજ નો બાળક આપણો વિસ્તાર નો બાળક ભણી ગણી ને આગળ વધે થી